જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપ સૌને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. મિત્રો, આજે આપણે જાણીશું મહામૃત્યુંજય મંત્રની શક્તિ. અને માર્કંડેય ઋષિનું જીવન ટૂંકું હતું. તેમણે મંત્રની રચના કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને અમર થયા. ચાલો જાણીએ આ કથા. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શિવની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. મિત્રો, શિવની પૂજા કરતી વખતે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી ભક્તની બધી જ સમસ્યાઓ દૂર થાય છે અને સૌથી મુશ્કેલ કાર્ય પણ સફળ થઈ જાય છે. માન્યતા અનુસાર આ મંત્ર મૃત્યુ જેવા દુઃખોને પણ દૂર કરી શકે છે. ચાલો સાંભળીએ આ શ્લોક. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત. મિત્રો, મંત્રનો અર્થ થાય છે કે ભગવાન શિવ ત્રિનેત્રધારી છે. આપણે ત્રણ નેત્રવાળા ભગવાન શિવને પૂરા દિલથી યાદ કરીએ. ભગવાન શિવ આપણા જીવનને મધુર બનાવે છે અને આપણું પાલન પોષણ કરે છે. હે ભગવાન શિવ, અમને આશીર્વાદ આપો કે આપણે જીવન અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈએ અને અમૃત તરફ આગળ વધીએ. મિત્રો, ભગવાન શિવની પૂજા કરવાનો આ મંત્ર વ્યક્તિને મૃત્યુના ભયથી મુક્ત કરે છે. એટલું જ નહીં, તેને માનસિક, આધ્યાત્મિક અને ભાવનાત્મક રીતે પણ મજબૂત બનાવે છે. ચાલો હવે આપણે જાણીએ મંત્ર જાપ કરવાના ફાયદા. મિત્રો, વ્યક્તિને માનસિક શાંતિ, સકારાત્મક વિચારસરણી મળે છે.
આત્મવિશ્વાસ વધે છે, અજાણ્યાનો ભય સમાપ્ત થાય છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે, અકાળ મૃત્યુ જેવા ભય પણ દૂર થાય છે. મિત્રો, શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી આપણી આંતરિક શક્તિ શિવની કૃપા સાથે જોડાય છે. મિત્રો, હવે આપણે જાણીએ મહામૃત્યુંજય મંત્રની રચના કેવી રીતે કરવામાં આવી હતી. તો સાંભળો. મહામૃત્યુંજય મંત્ર માર્કંડેય ઋષિએ બાળપણમાં રચ્યો હતો. એક પૌરાણિક કથા છે કે મૃગશ્રી ઋષિ અને સુવ્રતને કોઈ સંતાન ન હતું. પછી તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી અને જ્યારે ભગવાન શિવ પ્રગટ થયા ત્યારે તેમણે ઋષિને પુત્રનો આશીર્વાદ આપ્યો. ભગવાન શિવે કહ્યું હતું કે તમને એક બાળક થશે, પરંતુ આ બાળક અલ્પજીવી હશે. તેનું આયુષ્ય ફક્ત સોળ વર્ષનું જ હશે. થોડા સમય પછી ઋષિને ત્યાં એક પુત્રનો જન્મ થયો. તેનું નામ માર્કંડેય રાખવામાં આવ્યું. માતા પિતાએ માર્કંડેયને જ્ઞાન મેળવવા માટે અન્ય ઋષિઓના આશ્રમમાં મોકલ્યા. પંદર વર્ષ વીતી ગયા. જ્યારે બાળક માર્કંડેય ઘરે પાછો ફર્યો ત્યારે તેના માતા પિતા દુઃખી હતા. માતા પિતાએ માર્કંડેયને તેના ટૂંકા જીવન વિશે જણાવ્યું. માર્કંડેયે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને મંત્ર જાપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા શરૂ કરી. આ રીતે એક વર્ષ પસાર થયું. માર્કંડેય સોળ વર્ષના થયા. જ્યારે પોતાની પૂર્ણ ઉંમર પ્રાપ્ત કરી ત્યારે યમરાજ તેમની સમક્ષ પ્રગટ થયા અને માર્કંડેયે શિવલિંગ ધારણ કર્યું હતું. યમરાજ તેને લઈ જવા માંગતા હતા, પરંતુ પછી ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવે કહ્યું કે હું આ બાળકની તપસ્યાથી પ્રસન્ન થયો છું અને હું તેને અમરત્વનું વરદાન આપી રહ્યો છું. મિત્રો, આ રીતે ભગવાન શિવની કૃપાથી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને માર્કંડેય અમર બન્યા. ભગવાન શિવે માર્કંડેયને કહ્યું હતું કે જે ભક્ત મહામૃત્યુંજય મંત્રનો જાપ કરશે તેની બધી સમસ્યાઓનો અંત આવશે અને તે અકાળ મૃત્યુના ભયથી બચી જશે. મંત્રનો જાપ કેવી રીતે કરવો તે હવે આપણે જાણીએ.
મિત્રો, સવારે સ્નાન કર્યા પછી શાંત વાતાવરણમાં બેસો અને શિવલિંગ પર પાણી રેડતા રેડતા ઓછામાં ઓછા એકસો આઠ વખત મંત્રનો જાપ કરો. જાપ કરતી વખતે તમારું મન ભગવાન શિવ પર કેન્દ્રિત કરો. નિયમિત અભ્યાસથી તેની અસર દેખાશે. આ મંત્રનો જાપ કરવાથી માનસિક તણાવ દૂર થાય છે અને નિર્ણય લેવાની શક્તિ વધે છે. આધ્યાત્મિક સંતુલન જળવાઈ રહે છે. જીવનમાં આત્મશિસ્ત બની રહે છે. પ્રિય મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડિયો પસંદ આવ્યો હશે. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ધન્યવાદ.